તો મિત્રો રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં જ મજામાં જ હશો. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને mungfali જોવા કે mungfali કેવી છે. તો આજે mungfaliને એક મહિનો અને માથે પાંચ દિવસ થઈ ગયા છે. તો મેં કીધું ચાલો mungfaliએ ચક્કર મારતા આવી અને કેવી છે મારી અને મારા મોટા ભાઈની. ચાલો તમને mungfali બતાવું. તો મિત્રો આ છે મારા મોટા ભાઈની mungfali અને નેદાય છે અને સામે જો દેખાતા હોય તો મજૂર નેદે છે. એક ઝૂમ કરીને તમને બતાવી દો. આ મજૂર નેદે છે ચાર જણા. અહીંયા હારું નેદાઈ ગઈ છે અને પાછા આ બાજુ આવે છે. ભરામણ કરી નાખી અહીંયાથી. અને બેરલથી ઉનીકોર મારી માંડવી છે, અહીંયા પણ જાઉં તો પહેલાં થોડુંક બધું અહીંયા મજૂર આવી જાય ને પછી આપણે એ બાજુ જઈએ. તો આ માંડવી ફર્સ્ટ ક્લાસ કાળી ભમરા જેવી છે, જોઉં છું ને આમ. હવે એક વાર અમારે માંડવી નથી થઈ. અવાર તો માંડવી હવે બીજી રીતની થઈ. ઈરું નામી હતી એ દેખાડું. પાન ખાઈ ગઈ છે ઈરું, ક્યાંક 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 નામી હતી, પણ હવે આપણે ફુવારો મારી દીધો છે. બે દી થયા ફુવારો, અને ફુવારો નામી અસર કરી ગઈ છે આને. અને મારા હેઠા પડોશીની માંડવીમાં તો પાણી લાગી ગયું છે, પીરી ભમરા જેવી થઈ ગઈ છે. એ તમને દેખાડું, પાણી લાગી ગયું બહુ, વરસાદ પડ્યા છે બહુ નામી એટલે. આ છે મારા હેઠા પડોશીની માંડવી, બહુ પાણી લાગી ગયું આમાં તો, પીરી આવર થઈ ગઈ હવે. આ છે આપણું ભૂંગળું, છે અડધો કિલોમીટર આપણી વાવ છે. સામે નારિયેલી દેખાય છે, તો ઝૂમ કરીને બતાવું જો કે આ કુંડી છે ને, આ કુંડીથી આપણે પાણી અહીંયા આવે એટલે અહીંયા પ્રેશર બહુ આવે. અને આ છે મારા મોટા બાપાની Wadi, લાંબો હેઠો અડધો કિલોમીટર જેટલો. આ માંડવી ટકાટક છે, ક્યાંય આમાં છોડનું ખોટું છોટું નંબરે ક્યાંય, ચોખ્ખી ચણક જેવી. જોયું, ચોખ્ખી માંડવી. અને મજૂર આવી ગયા માંથી નેદીને ટોકી ભરામણ કરી હતી. હવે અહીંથી નેદી છે મજૂર, એટલે હવે અહીંથી ચાલુ થઈ જાય. હવે થોડીક હાયરું અહીં નેદવાની છે મારા મોટા ભાઈની, પછી ડાયરેક્ટ મારામાં આવીએ.
મિત્રો, હમણાં તાજે તાજો વરસાદ પડ્યો છે ને ખેતરમાં પાછું પાણી આપણે ભરાઈ ગયું છે. જો ખાબોચિયું આખું ભર્યું છે. તો હમણાં કલાક અડધી કલાકમાં ખાબોચિયું પણ ખાલી થઈ જશે ને વાતાવરણ પણ એકદમ થઈ ગયું છે વરસાદ જેવું. અને બે દવાના પંપ છાંટવાના હતા બાકી, તો એમાંથી એક છટાઈ ગયો છે એટલે ભોલાભાઈ છાંટીને પાછા આવે છે. દવાઈ પણ છટાઈ ગઈ છે, થોડીક બાકી રહી છે આટલી પાંચ વીઘાની. હવે એનો વારો લેવો છે કાલ, આજ તો છટાઈ એમ છે નહીં. તો આપણે ઓચિંતાનું વાડીએથી રોનકભાઈને તેડવા જવાનું થયું કે રોનકભાઈની તબિયત ખરાબ થઈ ગઈ છે, તો આપણે એને તેડવા માટે નીકળી ગયા છીએ વાડીએથી અને પાંચ વાગ્યા છે. તો મિત્રો ચાલો આપણે હોસ્ટેલે એની મળીએ, કેવી તબિયત ખરાબ છે એની એ પણ આપણે જોઈએ. સાહેબનો ફોન આવ્યો હતો કે તમે તેડી જાઓ એમ, તો તેડવા નીકળી ગયા છે હોસ્ટેલે એની. અને ખંભાળીએ પહોંચ્યો છું. બધું હવે જરાક ફ્રી થયો તો બધું હવે લોક પાછો ચાલુ કરું. તો મિત્રો ચાલો આપણે રોનકભાઈની હોસ્ટેલે મળીએ. તો મિત્રો આપણે રોનકની હોસ્ટેલે આવી ગયા છીએ અને હવે જઈએ છીએ અંદર. આ છે રોનકની સ્કૂલ અને હવે જઈએ છીએ આપણે ઓફિસમાં અને ઓફિસમાં સાહેબને કહેશું એટલે રોનકને બોલાવી દેશે.
એટલે શું આવ્યું આટલા બધા ભાઈ? આવો આવો દીકરા, શું છે?
ખરો હે
મળવા બોલાવ્યા. મેં તો કીધું આવો, આમ નીકળતા હતા ઈ. એટલે મેં કીધું ઓલા ગાલ પીછોડીએ થી મળી જાઓ તમે નીકળતા હોય તો. એ કે આવું મળવા, હું આવો પાંચ દસ મિનિટ મળી જાવ, બીજું શું હોય. એટલે અહીંયા અહીંયા હજી હોજો છે, મટી જશે ના, બીજું શું?
બરાબર, થોડોક છે હજુ. હા,
દવા લઈ આવો.
દવા લીધી ભાઈ? હે, દુખાવો બંધ થઈ ગયો?
થોડું દુખે, થોડું દુખે, જાજુ દુખે.
એ તો બે દી રહે અહીંયા સાહેબ, બે દી અહીં રહેશે એટલે કમ્પ્લીટ થઈ જાય.
બે બે હેડે આવી જાય, એમાં કાંઈ ઉપાધિ નથી.
ઉપાધિ એવું કંઈ છે નહીં.
આ તો તોય તમે નીકળ્યા એટલે મેં કીધું તો મળી જાઓ પાંચ મિનિટ.
હા હા, રાજકોટ રાજકોટ.
આમ ગયા છે રાજકોટ ગયા હતા. ક્યાં રાજકોટ ગયા હતા?
બીજાને બધે મળવાની મનાઈ, મેં કીધું આને મળી જાવ એટલે હવે કે ગાલ પીછોડી તો થોડું ટેકો થઈ જાય ને, ઇન્જેક્શન લાગી જાય પપ્પાનું. હા,
સાચું ભાઈ? હે
બાકી ઓમ થોડું થોડું મહેનત કરે છે. હાવ
કરે છે ને એમ તો માર્ક્સ એનો જોયા તમે?
કેટલા આવે માર્ક્સ? પેલો રાઉન્ડના મેસેજ કાલ મોકલાવ્યા.
હા, જોયા જોયા, એના માર્ક્સ સારા છે, એના એના પ્રમાણે બહુ સારા છે એમ.
હવે મહેનત તારે કરવાની
પાછું ઓલું નવોદયનું કરાવ્યું હતું ને સાહેબ, એનું તો ભણ્યો જ નથી પાંચમામાં, નવોદયનું જ કર્યું છે.
એટલે બીજું પાંચમું ભણ્યું નહીં. ક્યાં તો આમ
ખંભાળીએ જ હતો અહીંયા જ.
આમ કયો એટલે માને.
એમ તો ડાયો છે,
હા રોનક, ક્લાસમાં બોલ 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 બોલ,
વાત તો બહુ કરતો.
વાતો તો બહુ કરવી જોઈએ ક્લાસમાં આવે એટલે તને બહુ સારું કહેવાય. કા બીજા રાઉન્ડમાં કંઈક વ્યવસ્થિત ધ્યાન દે, રિઝલ્ટ ટકા ટકા આવી.
કાલે કંઈક ફકરો બકરો લખવાનો હતો ને ઇંગ્લિશનો, શું હતું કાલે ઇંગ્લિશનું?
એને ખબર હશે.
શું હતું કાલે? કંઈ હતું?
લખાઈ ગયું.
લખાઈ ગયો? હે, એના માર્ક્સ ક્યારે આવશે?
ફકરાના નથી આવવાના.
હે,
એટલે શું હતો શેનો ફકરો કોને આપ્યો લખવા?
ફકરો કોને હતો નહીં, ઓલા લખવાનો હતો ડેલી, ઈ લખવાનો હતો.
અચ્છા, હોમવર્કનો મેસેજ એ કાલ ગ્રુપમાં આવ્યો.
ગ્રુપમાં મેસેજ જોઈએ તો મેં એટલે કહું. હા
હા બરોબર, તારું હોમવર્ક એ તારા પપ્પાને ઘરે જાય છે કાકા, હવે તો બધું ઘરે જશે.
ના, માર્ક્સ બહુ સારા આવ્યો હતો ભાઈ તારા.
એ થોડુંક ધ્યાન દેવાનું.
હા,
એકસો પચીસ આવે ને દોઢસો માં એટલે બહુ.
હિન્દીમાંથી તો ચોવીસ પચીસમાંથી
હવે તારે કેટલા એવા કલાકાર અહીંયા આવે? માર્ક કેટલા આવ્યા તારે?
મારે અંગ્રેજી હિન્દીમાં હતા.
ઓછા આવ્યા કે જાજા આવ્યા? નહીં, ઓછામાં ઓછા કેમ આવ્યા?
અંગ્રેજી
કેટલા આવ્યા?
છ.
એમાં ધ્યાન દેવાનું હો. તારા પપ્પાનો ફોન આવ્યો હતો મને એક દી, કચોરી કેમ ખવાય બધું અઘરું પડે.
કચોરી લેવો હતો ને થોડાક બધું, શું કહેવાય, ઓલા ચેવડો ને ચવાણું ને એવું બધું
એ ખાય થોડું તેવું ખવાય ખરું એને.
ખવા હે ભાઈ? હે, તો પછી બીજું કંઈ જોઈએ ને ધ્રોલથી લઈ આવીને દઈ જાઓ તો.
એ તો એ તો ઉમે મનાઈ છે કા, કચોરી તો મનાઈ છે.
હે,
સિંગદાળિયા ખજૂર આવે, ખજૂર આવે, પોચો પોચો ખજૂર હોય ને ખવાય.
હા હા, જોઈએ તો બીજું કંઈ ધ્રોલથી લઈને દઈ જાઓ તો. હે, કેવા મરલની જેમ છો? હે
એમ તો ઈ કાંઈ એમ થોડો આટીમાં આવે કોઈ. તો આપણે ટાઈમે ટૂંકો હોય આપણી પાસે હવે, હાવ સમયનો શોર્ટ પીરિયડ છે ને આપણી પાસે.
હે, તો કહી દો તો બાબાને.
તું નવમાં આવ્યો હતો આપણે અહીંયા,
હા, નવમાંથી છે અહીંયા.
અને આ દસમું આપણું છે.
હા, દસમું.
એનો ભાઈ જામનગર છે, કોલેજ કરે કા?
હમ
હા.
તો મિત્રો, રોનકને તેડીને અહીંથી હોસ્ટેલેથી હવે નીકળીએ છીએ અને જોઈ લ્યો રોનકનો નીકળ્યા પછીનો ચહેરો કેવો હસતો ગાજતો છે. અને અંદર અહીંયા ડબ્બીમાં પુરાઈ ગયો હતો, ત્યાં કંઈ બોલતોય નહોતો. તો રોનક, જાવું ને ઘરે ભાઈ? હે, સામાન બધું કમ્પ્લીટ જ છે ને? હે, તો મિત્રો ચાલો ઘરે મળીએ, ઘરના રિએક્શન જોઈ કેવા છે.
હેલો, જવાનું ઘરે? હે, ઘરે પછી આવી જાય ને પાછું અહીં સોમવારે કે નહીં આવ? રવિવાર સાંજે સાહેબનું કહેતા હતા કે મૂકી જજો. અટાણે પછી તો આ હસતો હસતો આવજો, પછી રડવાનું નથી પાછું આવવા અટાણે, બરાબર?
હસતું હસતું જવાનું આપણે છે.
તો જ લઈ જાઓ, નકર પછી ના લઈ જાઓ. હા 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 હા
દીકરો ક્યાં કેમ આવો આ આવો આ ખોજે આવી ગયો.
હા હા.
અડધું તો અહીંયા થાય, ગાલ કચુલિયાનો અહીંયા હોય.
ક્યાં મારી ચાવી બાવી એમ કરો સારું ટીંગાડ લાગે, માદેડી ખોવાઈ ગઈ લાગે કે નહીં?
હે, તાજો થઈને આવ્યા જાડો થઈને.
આ દોરો તો નહીં ભાઈ, આમાં બે નથી. પછી મને મારી ખોવાઈ ગઈ, દોરો બાંધી લીધો પાછો.
માહી ઓય.
જો હે, તું ભણવા ગયો તો તને એમ કે તો ભણવા ગયો તો ને એ કે હું અહીંયા જાઉં એમ કે એમ કે હું અહીંયા જાઉં છું ભણવા, એ જાય.
આય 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 કરે છે, તમને ખબર? ત્યારે વિડીયો ન ઉતારતો પછી તમારે.